Surat શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત જ ઓગણત્રીસ એપ્રિલે સુરતના લાલગેટ પાસે આવેલ લાલમિયા મસ્જિદ નજીકથી એક કરોડની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. પરંતુ ડ્રગ્સ સપ્લાય કરનાર મોહમ્મદ કાસિફ ઉર્ફે પસીના શેખ અને ડ્રગ્સ લેવા આવનાર શહેરબાઝ ખાન પઠાણ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. પરંતુ પોલીસે પણ આરોપીને ઝડપવા પાછી પાની ન કરી અને અઢારસો કિલોમીટર દૂર સુધી તેમનો પીછો કર્યો અને ઉત્તર પ્રદેશના બારાબાંકીથી આરોપી કાસિફ ઉર્ફે પસીના શેખને ઝડપી પાડ્યો.
जो मेन था, जो अरेंज करता था कि उसको पूरा ड्रग्स का माल सप्लाई करवाना है, उसका नाम था मोहम्मद कासिफ सन ऑफ इकबाल उर्फे पसीना शेख। ये आदमी उत्तर प्रदेश जिले उत्तर प्रदेश राज्य में उन्नाव ज़िले का रहने वाला है और इसको एस ओ जी की टीम और आई ओ के ने मिलकर बाराबंकी ज़िले से पकड़ा है।
પોલીસ પકડમાં ઉભેલા આ તમામ લોકો ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા છે. આરોપી આસિફની પૂછપરછ બાદ મુંબઈના સ્થાનિક પેડલર ઇમરાન ઇમ્તિયાઝ ખાન, સુરતથી મુંબઈ ડ્રગ્સ લેવા જનાર ફયાઝ અલી, મોહમ્મદ શાહિદ જમાલ ખાન અને સુરતમાં આ ડ્રગ્સનું છૂટક વેચાણ કરનાર મનસૂર ઉસ્માન મલેકની ધરપકડ કરવામાં આવી છે.
उनतीस अप्रैल को एक ड्रग्स केस की एफ I R दाखिल हुई थी लालगेट पुलिस स्टेशन में, जिसमें एक किलो एम डी ड्रग्स पकड़ा था एस ओ जी की हमारी टीम ने और दो कथित आरोपी उस दिन फरार हो गए थे। उनकी दो टू व्हीलर बाइक्स, एक बाइक थी और एक एक्टिवा जैसी गाड़ी थी, वो हम लोगों ने कब्जे कर ली थी उसी दिन। आगे की इन्वेस्टिगेशन में बाइक्स के इन्वेस्टिगेशन और उनके कागज़ों के इन्वेस्टिगेशन और लोकल इंटेलिजेंस इंफॉर्मेशन के मुताबिक एस ओ जी की टीम और आई ओ ने मिलकर अच्छा डिटेक्शन किया है। जो इसमें इन्वॉल्व लोग थे उनको अरेस्ट किया गया है।
હાલ આ ગેંગમાં હજુ કેટલા આરોપીઓ સંકળાયેલા છે અને સુરતના કયા કયા વિસ્તારમાં તેઓ ડ્રગ્સ વેચી રહ્યા હતા અને તેના ગ્રાહકો કોણ છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં મોટા ખુલાસા થઈ શકે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, V T V news, Surat.